જો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં નહીં નહીં તો ફરી એક નવા વ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે.
આવી જાજો.
તો આજના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. ને હું કહેવાય ભાઈ, આપણે ગયા વ્લોગમાં તમને મસ્ત મજાનો નાનો ટુકડો આપ્યો હતો કે આના પછીનો વ્લોગ આવશે એમાં તમને કહેવાનું છે કે આપણા માટે ખુશીના સમાચાર શું છે. ને જો કે તમને થંબલાઈન જોઈને તમને ખબર પડી જ ગઈ હશે, એટલે હું તમને ફટાફટ કહી જ દઉં. તો કહેવામાં તો એવું છે કે અત્યારે કહેવાનું થતું કેમ કે તમે વિડીયો પૂરો ન જોવ તો કાંઈ નહીં ભાઈ, મજા કાલે લોકેશન જોઈએ એવું હોય, સોરી તારાથી પાથ રહી ગયો, લોકેશન પાછળ જોઈએ એવું નથી.
નથી,
તો આપણે કન્ટિન્યુ લોકેશન પાછળનું ફેરવી નાખીને આપણા માટે ખુશીના સમાચાર શું છે એ તમને હું ફટાફટ કહી દઉં. તો તમારો પહેલા તો દિલથી આભાર.
એ તમે મને જ કહેતા હતા કે આ લોકેશન સારું નથી.
દિલથી આ નથી તો નથી, સો સોરી છે તો છે. Continue your next location. તો ફેમિલી, પહેલા તો આપણે લોકેશન ફેરવતા પહેલા શંકર મંદિરે આવી ગયા તો કે દર્શન કરવા. દર્શન થઈ ગયા મસ્ત મજાના. તો તમે પણ કરી લો, રામદેવ પીર મહારાજને બધા ભગવાનના દર્શન કરી લો. હાલો, તો લોકેશન ઉપર ફેરવીએ પેલા આપણે શંકર ભગવાનના દર્શન કરતા જઈએ. તો કરી લ્યો, અહીંયા છે દાદા, જય શંકર ભગવાન. હાલો કન્ટિન્યુ, હવે ભાગવું ને નેક્સ્ટ લોકેશન. હાલો તો ફેમિલી, મસ્ત મજાના લોકેશન ફેરવી નાખ્યું આપણે. લોકેશન તો ફેરવવામાં જો કે પાછળ ઈ જ છે, પણ ઠંડા પવનમાં આવી ગયા સમજો. બાજુમાં છે મસ્ત મજાની સોપાટી ભાઈ એક, તો સોપાટી આવી ગયા કેમ કે ઠાઢો પવન આવે, કેમ કે રૂમે ગરમી થાય બહુ ધમાકેદાર. ને શું કહેવાય મિત્રો, આપણે તમે થંબલાઈન જોયું એટલે તમને ખબર જ હશે ને આજે આપણે કાંઈ ફરવા નથી જવાનું કે કાંઈ તમને બીજી વસ્તુ દેખાડવી નથી. આજ અમે બોલશું ને તમારે સાંભળવાનું છે એના જેવું છે. તો આ થોડું સાંભળી લેજો મારા વાલા, બે એક બે કોમેન્ટમાં ગાળ્યું નાની નાની દઈ દેજો, પણ પર્સનલમાં દેજો એટલે મને એકને દેખાય ને એ રીતે, બીજાને નહીં, આમ બીજાને દેખાય મને દેજો, તમારા ભાભીને નહીં દેતા. એનો બિચારીનો આમાં કાંઈ વાઘ નથી, વાઘ બધો મારો હશે. તો ભાઈ મજાક મસ્તી કરું તમારી હારે. ને શું કહેવાય મિત્રો, તમારા બધાના સપોર્ટથી અને તમે અટાણો આ છ મહિના સુધી અમને લગાતાર જોયા ને બહુ આમ સારો સપોર્ટ દીધો. વન કે વ્યૂ આવે એટલે આપણા માટે સારામાં સારો સપોર્ટ છે, કેમ કે આપણાથી બહુ પહેલાના વિડીયો ઝાઝા બનાવે એને હજી વન કે સબસ્ક્રાઈબર પૂરા ને પૂરા નથી થયા, પછી ઘણા ખરાને વન કે હજી આમ ઓલો ચાર હજાર વોચ ટાઈમ પૂરો નથી થયો. અને આપણે શું થયું કે ભાઈ પાંચ પાંચ મહિના આપણે કન્ટિન્યુ બનાવવા તો ચેનલ આપણી ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી મસ્ત મજાની ચાર પાંચ દિવસ પેન્ડિંગમાં ગઈ હતી અને મોનિટાઈઝ થઈ ગઈ છે. એટલે જો કે હવે પૈસા હે તો બડી બડી બાતે. જો કે આપણે હવે શું કહે ભાઈ, ડોલર છાપવાનું કામ ચાલુ થઈ ગયું ને. ડોલર છપાય કે ન છપાય ભાઈ, આપણે એની કોઈ આપણે પરવા નથી. આપણે મનોરંજન માટે મસ્ત મજાના વિડીયો બનાવીએ છીએ અને બનાવવાના જ છે. આજે નથી બંધ કરવાના કે કાલે નથી બંધ કરવાના. તો આપણે શું કહે, તમે સપોર્ટ કરતા રહો, બને ત્યાં સુધી વિડીયો પૂરા જોતા રહો અને પૈસા ન આવે એની કોઈ આપણે ઉપાધિ નથી. પણ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ, વન કે ઉપર ચૌદસો પંદરસો સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે આપણે આમ બહુ
બહુ આનંદ આવે.
ઓ આનંદ આવે હો મારા વાલા. તો આ આપણી ખુશીના સમાચાર છે ને, શું કહેવાય કે બને એટલો સપોર્ટ કરતા રહેજો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમે આમ એવી એકાદી કોમેન્ટ, તમે યાર વ્લોગ જોવ છો પણ કોમેન્ટ એ કઈ આવતી નથી જોઈએ એવી, તો તમે આમ કોમેન્ટ પણ અમને આપો એક બે કે અમે કેવા વ્લોગ બનાવીએ, કેવા વ્લોગ ન બનાવીએ, તો અમને પણ આમ આઈડિયા આવે ને કોમેન્ટ આવે તો અમને પણ મજા આવે કે ભાઈ આ લોકો કેવા વ્લોગ જોવા તમને ગમે, કેવા વ્લોગ જોવા નથી ગમતા. તો એ રીતે કાંઈ કોમેન્ટ પણ મસ્ત મજાની એકાદી નાખી ગયો ને શું કહેવાય. તો આજ આપણી મસ્ત મજાની ખુશીના સમાચાર હતા કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને ચાર પાંચ દિવસ પેન્ડિંગમાં ગઈ હતી, એટલે આપણે એમ હતું કે ડીમોનિટાઈઝ થઈ જાય તો થઈ જાય, કઈ નક્કી નહીં. કેમ કે એમાં જો જરૂરી તો એક હજાર સબસ્ક્રાઈબર ને ચાર હજાર વોચ ટાઈમ, ચાર હજાર કલાક વોચ ટાઈમ હોય એ આપણે કમ્પ્લીટ કરી લીધો હતો. પછી અપ્લાય મારી હતી, જો કે એટલી ખબર આપણે નથી, પણ નની કાકાના છોકરાને ખબર હતી, એટલે એને આપણી બહુ આમ જોરદાર હેલ્પ કરીશ ભાઈ. તો એ આપણો વ્લોગ જોતા હોય તો તમને ખૂબ ખૂબ આભાર તમારો પણ. ને શું કહેવાય ભાઈ, ફાઇનલી આપણી મસ્ત મજાની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને હવે કડકતા ભડકતા આમ ધમાકેદાર વિડીયો નાખવાના છે. કેમ કે હવે આજે આપણે એડસેન્સ પિન પણ લાવવાનો બાકી છે. એડસેન્સ જો કે ગૂગલ એકાઉન્ટમાં આપણે જોઈન્ટ કરવાનો આવે ને એ થશે આપણે દસ ડોલર પૂરા થાય ને ત્યારે, તો તમે ફટાફટ આપણા દસ ડોલર આવી જાય એ રીતે પણ તમે વિડીયો જોતા રહો. એટલે બને ત્યાં સુધી વિડીયો કાપીને નહીં જોતા અને કોમેન્ટ કરવાનું મારા વાલા ભૂલતા નહીં કે આપણે કેવો કઈ કોમેન્ટમાં અમને એમ લાગશે કે આ કોમેન્ટનો વિડીયો આપણે બનાવો. જો કે બધા જેટલા તમે જેટલા પણ વિડીયો જોશો ને જેટલી લાઈક મારો ને એટલે તમે વિડીયો બધા વિડીયોમાં કોમેન્ટ હરેક કોમેન્ટ મારી જ દેજો. બીજા વિડીયોમાં તમે મારો કે ન મારો, પણ આ વિડીયોની અંદર તમારી બધાની કોમેન્ટ હોવી જરૂરી છે, જરૂરી છે, જરૂર કે હવે પછીના અમે કેવા વ્લોગ બનાવીએ કેવા નહીં. અત્યારે જો કે પાછા સુરત અમે ભાઈ વહી આવીએ એટલે સુરત અમારી પાસે ટાઈમ નથી રહેતો. એનું કારણ છે કે આખો દિવસ નની પણ કામે હોય ને હું પણ કામે હોય, તો હવે થોડોક સમય પછી આપણે પણ પાછા દેહમાં વયા જાવું અને બે થી ચાર મગજની અંદર કન્ટેન એવા છે, જો કે અહીંયા સફાઈ એવા છે નહીં, અને એટલે એ આપણે દેહમાં જઈને છાપવાના છે. અને હવે બહુ જોરદાર વિડીયો મસ્ત મજાના ગામડે જવું એટલે પણ બનાવવાના છે. કેમ કે શરૂઆત હતી ભાઈ, શરૂઆતમાં પણ તમે સપોર્ટ સારો દીધો ને શરૂઆતમાં તો કેવું હોય ભાઈ, થોડી ઘણી મને આમાં કાંઈ ખબર ન પડતી, હવે થોડી થોડી હજી એટલી બધી ખબર પડતી નથી, થોડી ઘણી ખબર પડે છે અને થોડી થોડી ખબર પડતી રહેશે. તમે ખાલી સપોર્ટ કરતા રહો ને શું કહેવાય મસ્ત મજાના
વિડીયો જોતા રહો.
વિડીયો જોતા રહો ભાઈ વગર ને. જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો. તો હાલો, આ હતા આપણા ખુશીના સમાચાર ને હજી કન્ટિન્યુ બનાવી રહો, કેમ કે વિડીયો પૂરો નથી કરવાનો, હજી બે શબ્દ તમને સંભળાવવાના છે. તો કયા શબ્દ બે શબ્દ સંભળાવવાના છે ને એ મને અત્યારે નહીં અહીંયા નથી, નનીને અહીંયા હોય તો નની કહે તું બે શબ્દ કે. એ જો સોપાટીમાં આવીને એટલે માંડવી અહીંયા હેકેલી માંડવી ખાવા પીવાનું જ ગોતતી હોય તો હું તારે બે શબ્દ ક્યાંય કેવા છે આપણી ફેમિલીને?
હું તો ખાવા પીવાનું જ ગોતતી હોય.
હું તો જાજુ કહી દીધું.
હું બે શબ્દ કમ, જેટલો સપોર્ટ કરો એટલો સપોર્ટ કરતા રહેજો. એટલા ચેનલ મોનિટાઈઝ થાય એમાં સપોર્ટ કરો તો પણ આગળ પણ સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો ને ભાઈ. હજી એકવાર કહી દઉં, આપણે પૈસા આવે કે ન આવે એની કોઈ આપણે ઓલી છે નહીં. પૈસા તો આપણે મહેનતથી પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા હમતાય કામી જ લઈએ છીએ, અને આમાંથી નહીં આવે તો પૈસા આવશે એવું નથી કે આપણે પૈસા આવે તો જ વિડીયો બનાવશે. વિડીયો અનલિમિટેડ, આપણે જ્યારે પણ ફ્રી થવું એટલે વિડીયો તો બનાવવાના જ છે શેઠ સુધી. જ્યાં સુધી હું ડોહો ન થાવ ને ત્યાં સુધી મારે વિડીયો બનાવવાના છે. છેલ્લે છેલ્લે બુઢાપાના પણ વિડીયો બનાવવાના છે, કાનંદની?
હા,
તો ભાઈ સપોર્ટ કરતા રહેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને સબસ્ક્રાઇબ કરતા જજો. અને હું કહેવાય, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો અને બને ત્યાં સુધી વિડીયો આપણો પૂરો જોજો.
પૂરો જજો.
ને અત્યારે આગળ વયા ન જતા, કેમ કે હજી આમાં એક થી બે ઇફેક્ટ આપણે નાખી દઈશું, તો કન્ટિન્યુ બના. ફાઇનલી બોલી બોલીને ગળું સુકાઈ ગયું હતું, તો પાણી હું તો પી આવે ને મેડમ હજી તો હજી આ કાળી ભૂત થઈ. ને અમારા અલ્પેશભાઈ આખી સોપાટીમાં આટા મારતા હતા. આ છે ભાઈ અહીંની સોપાટી મસ્ત મજાની. જો કે ઠંડો પવન ખાલી અહીં ખાવા મળે, બીજું કાંઈ વસ્તુ ન મળે. આ બધી માંડવી ને ફોફાની બધું દેશી વસ્તુ મળે, એ બહાર મળે. તો હાલો ભાઈ, હવે વધારે બીજું કાંઈ એમાં કહેવાનું નતું આપણું ને આપણું જે કહેવાનું હતું એ તમે જો કે સાંભળી લીધું હે પૂરેપૂરું, તો એ આપણું કહેવાનું હતું.
આજ ખાવાનું.
ને હવે આના પછીના એવા એવા વ્લોગ આપણે નાખશું કે આમ તમને મજા આવ્યા કરશે. ને કોમેન્ટ મારા વાલા જરૂર ને જરૂર તમે ઠપકારતા જાજો. ને હું કઈ હવે આપણે જવાનું છે આગળ ઘેર ભાગી જવાનું છે, કેમ કે ભૂખ લાગી છે દુનિયાની. બે શબ્દ કહેવાય તો ફટાફટ કહી દે.
હું તો હું કમ હું કોઈ દી કઈ.
તો ઈ અહીંયા અટાણું ભાઈ પાંચ છ મહિનાથી એક જ વસ્તુ કે હું તો શું કામ તો કહેવાનું હું અમારે ક્રિએટર કોને કહેવાય તમને ખબર છે? જે વિડીયો બનાવતા ને એને ક્રિએટર જ કહેવાય. બધા મહેનત જ કરતા હોય ભાઈ. આપણે કેટલા વ્યૂ આવે ખબર છે? એક હજાર વ્યૂ આવે. માણા એમ કઈ દસ હજાર વ્યૂ આવતા હોય ને એને ક્રિએટર નો કહેવાય, પણ આપણે એક હજાર વ્યૂ આવે ને પણ આપણે સેલિબ્રિટી છે, સેલિબ્રિટી. જો કે હવે આપણે પૈસા આવતા ચાલુ થઈ ગયા છે, એટલે હવે તો આપણે આમ શું કઈ કઈ ઉપાધિ છે નહીં. મહિને દોઢ પોણી બે લાખ નો પગાર તો આવવાનો જ છે, યુટ્યુબ વાળા દેવાના જ છે હવે. કાલે નહીં મજાક મસ્તી કરીએ ભાઈ.
હા.
આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.